નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. માંડવી નિવાસી જીતુભાઈ ડગારાવાલાએ ગિરનાર તીર્થની નવ્વાણું યાત્રા તેત્રીસ દિવસમાં સંપન્ન કરી. માંડવી આવતા સામૈયું કરાયું. માંડવી નિવાસી જીતુભાઈ ડગાડાવાલાએ ગિરનાર તીર્થની નવ્વાણું યાત્રા માત્ર તેત્રીસ દિવસમાં નિર્વિઘ્ને સંપન્ન કરી. કઠિન યાત્રા કરીને માંડવી પધારતા જીતુભાઈનું સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં આઝાદ ચોકથી ભવ્યાતિ ભવ્ય સામૈયું નીકળ્યું. આ સામૈયામાં માંડવીના પાંચે ગચ્છના ભાવિકો બહોળી સંખ્યામાં જોડાયા. માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ ડગાડાવાલા પરિવારના પુત્ર જીતુભાઈ જીતેનભાઈ દેવગુરુની કૃપાથી ગિરનાર મંડન શ્રી નેમિનાથ દાદાની છત્રછાયામાં ગિરનાર તીર્થની નવ્વાણું યાત્રા માત્ર તેત્રીસ દિવસમાં નિર્વિઘ્ને સંપન્ન કરી હતી. કઠિન યાત્રા કરીને માંડવી પધારતા જીતુભાઈ મહેતા ડગાડાવાલાનું સાધ્વીજી ભગવંતો પરમ પૂજ્ય પૂર્ણ ગુણાશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય જ્ઞાનેશ ગુણાશ્રીજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય હિતાંશુ ગુણાશ્રીજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં માંડવીના આઝાદ ચોકથી નીકળેલા ભવ્યાતિ ભવ્ય સામૈયામાં જય જય શ્રી નેમનાથ, યાત્રા કરાવે નેમનાથ અને તપસ્વીનો જય જયકાર જેવા ધાર્મિક નારાથી વાતાવરણ ધર્મમય બની ગયું હતું. આ સામૈયું આઝાદ ચોકથી પ્રસ્થાન થઈ ભીડ બજાર અને કેટી શાહ રોડ થઈ શીતલ પાર્શ્વ જિનાલયે પહોંચ્યું હતું. ત્યાં આરાધના ભવનમાં સાધ્વીજી ભગવંતોએ ગિરનાર મહાતીર્થનો મહિમા સમજાવી દાદાના પ્રત્યક્ષ પરચા વર્ણવ્યા હતા. તપગચ્છ Jain સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી જીતુભાઈ ડગાડાવાલાની અનુમોદના કરી આજના દિવસને સોનાનો ગણાવ્યો હતો. આરાધના ભવનમાં તપગચ્છ Jain સંઘ, વાગડ સાત ચોવીસી યુવક મંડળ, બાબાવાળી Jain સંઘ, જીતુભાઈના કલ્યાણ મિત્ર જયેશભાઈ જી શાહ, જીતુભાઈના કુટુંબીજનો, માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, નગરસેવક પારસભાઈ સંઘવી સહિત બહોળી સંખ્યામાં ભાવિકોએ જીતુભાઈ મહેતાનું સન્માન કરેલ હતું. ડગાડા પરિવારના ભરતભાઈ, વિરલભાઈ અને સંજયભાઈ સાથે આ પ્રસંગે માંડવીના પાંચે ગચ્છોના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. શ્રી ઉપનગર Jain સંઘ મહેસાણા સંચાલિત શ્રીમતી અરુણાબેન ચેતનકુમાર વીરચંદભાઈ શાહ પરિવાર આયોજિત ગિરનાર મહાતીર્થની નવ્વાણું યાત્રાનો શુભારંભ તારીખ એક બાર બે હજાર ચોવીસ રવિવારના સવારના પાંચ વાગ્યે જય તળેટી ખાતે સમૂહ ચૈત્યવંદન કરી વાજતે ગાજતે પ્રથમ યાત્રાનો શુભારંભ કરવામાં આવેલ હતો. ગિરનાર મહાતીર્થની નવ્વાણું યાત્રામાં કુલ ત્રણસો પચાસ આરાધકો જોડાયા હતા. અહેવાલ દિનેશ શાહ, માંડવી.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.